મહાદેવના દર્શન કરવા આવ્યા છે ભાઈ નાગેશ્વરી. આગળ તમને અંદર જઈને દર્શન કરાવું થોડાક આગળ. તો અમારી ટીમ ઉલ્લા પર ગાડી પડીને લોકોની ગરદી છે.
ઓય મૂર્તિ બતાવો, એટલે મૂર્તિ બતાવો.
હે, મૂર્તિ ના જઈને બતાવી.
અમે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ.
હા,
જોઈ લ્યો મૂર્તિ, નાગેશ્વર ભગવાનના દર્શન કરી લ્યો.
ગુજરાતનું બીજું જ્યોતિર્લિંગ છે.
હેનું
ગુજરાતમાં બીજું જ્યોતિર્લિંગ.
ગુજરાત નું બીજું.
હા, પેલું સોમનાથ, પછી અહીંયા નાગેશ્વર દ્વારકામાં.
હાલો મિત્રો, નજીક જઈને દર્શન કરાવવું તમને. આ બધા અમારા મિત્ર નીકળી ગયા છે એટલે મને થોડુંક નીકળવા. અને ભાઈ પહોંચી ગયા મેન ગેટે આપણે. જો આ રીતનો મેન ગેટ છે કાંઈક. હાલો આગળ બતાવું. ને ઊભા રહી ગયા લાઈનમાં ને લાઈન જુઓ, ઓહો, ક્યારે વારો આવશે અમારો દર્શનનો? આ મેન મંદિરે લાઈન જુઓ, લાઈન જુઓ તમે ખાલી. હજી એકવાર બતાવી દો, લ્યો પાછો. આ જુઓ કેટલો માણસ છે, પબ્લિક તો જુઓ તમે, તૂટી પડી ગઈ ભાઈ. બીજા નંબરનું સ્થાન છે ગુજરાતમાં આપણે. હા, બે કલાકે વારો નહીં આવે હજી. લાઈનમાં ઊભા રહ્યા છીએ. એ જો લાઈન રિંગ ટિંગ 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 હાલે છે લાઈન. હા, થોડાક નજીક પહોંચશે. આ ધીમે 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 હર હર મહાદેવના ગૂંજ સંભળાય છે ભાઈ. હા, હાવ નજીક પહોંચ્યા. જુઓ મંદિર આ કાંઈકનું અંદરનું હે ભાઈ. જો કાંઈ ઘટે નહીં અંદર તો. હા, મંદિર જુઓ, રેડી બતાવ્યું ને. આ શિવલિંગ છે ભાઈ, ચાંદીની શિવલિંગ છે અંદર. તમે જુઓ, દર્શન કરી શકો. એ ભાઈ ધક્કો મારો માં, માઇન માઇન કરી દી માન. હા, બહાર આવી ગયા મંદિરની બહારની. કંઈક આ સરસ મજાનું બહાર દેખાય છે ભાઈ મિત્ર, જોઈ શકો છો. હજી એકવાર રિપીટ મારી દઉં, દૂરથી જુઓ કેમ સરસ મંદિર છે મહાદેવનું ભાઈ, કાંઈ ઘટે નહીં. જોઈ લો તમે છે ને. હજી એકવાર રિપીટ મારી દઉં, જો કેવું છે સરસ મજાનું મંદિર. શાંતિ, લાખો લોકો આવે છે. હર હર મહાદેવ. બવડી પ્રતિમા છે ભાઈ, ગુજરાતમાં બીજા નંબરની છે પ્રતિમા. અહીંયા જરૂર એકવાર દર્શન કરવા આવજો. મસ્ત. હાલો તો તમને પણ દર્શન કરાવી દઉં. હા, મેં હે મંદિર.
હેઠ ભાઈ, બસ ન્યા ન્યા ઊભું રહે. એક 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 જો, એક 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 એક. શેઠ ધીમા જ આગળ આગળ નો શેઠ આગળ છે.
अरे अकेली कहाँ घूमी रही?
હાલો આવી જાઓ, હાલો હાલે ભાઈ, નીકળો. આવો ભગવાન, હા નીકળો.
चलो लेट मत करो, नहीं जाएंगे।
હવે પડી ગઈ છે હાજ મિત્ર, ને હવે જઈશી અમે ઘરે. Bye bye, tata. Follow કરતા, સબસ્ક્રાઈબ કરતા.